આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari જિલ્લા વન વિભાગની સુપા રેન્જના વન અધિકારીઓની ટીમે વ્હેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસ સાથે ચાર ઇસમોને ઝડપી પાડી. તેમની પાસેથી અંદાજિત 1.365 કિલોના એમ્બર ગ્રીસનો અંદાજિત કિંમતનો 2 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
તારીખ 6/8/2024ના રોજ અમને એક ખાનગી બાતમી મળેલી કે નવસારી જિલ્લામાં વ્હેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસનું વેચાણ થવાનું છે. મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી સામાજિક વનીકરણ વિભાગ નવસારી શ્રી ભાવના દેસાઈ મેડમના માર્ગદર્શન અને સૂચના મેળવી અમે લોકોએ તારીખ 6/8/2024ના રોજ એક છટકું ગોઠવ્યું અને એ દિવસે અમે લોકોએ છટકામાં જે પાર્ટી સાથે ડીલિંગ થઈ એ પ્રમાણે એ લોકો એમ્બર ગ્રીસનો વેચાણ કરવા માટે એ લોકો નવસારી આવ્યા અને ત્યારે વેચાણ દરમિયાન એ લોકોને રંગે હાથે પકડ્યા અને આપણા રેડ દરમિયાન કુલ આપણે 4 વ્યક્તિઓની ધરપકડ કરેલી અને 4 વ્યક્તિઓને આપણે કાયદેસરની કાર્યવાહી કરી કોર્ટમાં હાજર કરેલા અને એ લોકોના 6 દિવસના રિમાન્ડ મળેલા આપણને. 6 દિવસના રિમાન્ડ દરમિયાન આપણે વધુ સઘન તપાસ હાથ ધરી અને સુપર રેન્જના સ્ટાફ દ્વારા રિમાન્ડ દરમિયાન આપણને બીજું 1 કિલો ને 360 ગ્રામ જેટલું એમ્બર ગ્રીસ વલસાડ ખાતેથી મળી આવ્યું અને ત્યારબાદ આ આરોપીઓને સેશન્સ કોર્ટમાં જામીન અરજી મળેલી અને એ જામીન અરજી ગત તારીખ 22/8/2024ના રોજ નામદાર કોર્ટે નામંજૂર કરેલી છે અને અત્યારે ચારેય આરોપીઓ જેલમાં છે અને આ કેસની વધારે તપાસ હજુ આગળ ચાલી રહી છે કે એના મેઇન સૂત્રધાર કોણ છે, આ એમ્બર ગ્રીસ ક્યાંથી મળી આવ્યું છે અને આગળ આ એમ્બર ગ્રીસના ગુનાઓ સાથે બીજા કયા કયા ગુનાઓ સંકળાયેલા છે. જનરલી એમ્બર ગ્રીસ માટે એવું માનવામાં આવે છે કે વ્હેલ માછલીની ઉલટી છે અને એ ઉલટીના એક ભાગરૂપે આપણને પ્રાપ્ત થાય છે અને એનો કાળા બજારમાં વધારે ભાવ હોવાનું કારણ કે એ પરફ્યુમના જે ઉદ્યોગો છે એમાં એ વપરાતી હોય છે, એટલા માટે એનો કાળા બજારમાં વધારે ભાવ મળી રહે છે. તો આ જ એમ્બર ગ્રીસનો વેપાર કરતો એક કિસ્સો નવસારીમાં બનેલો અને સામાજિક વનીકરણ વિભાગ નવસારીની ટીમના સહિયારા પ્રયત્નો દ્વારા એ એમ્બર ગ્રીસનો અંદાજે 1 કિલો ને 365 ગ્રામનો જથ્થો આપણે જપ્ત કરેલો છે અને આ જથ્થાને આગળ ચકાસણી માટે મોકલવામાં આવ્યો છે જીઓલોજીકલ સર્વે ઓફ કોલકાતા.